હેલો.
હલો, એટલે લાલ્યા આવી ગયો તું? એટલે હારું હેડ. અને આપણી વાડી જોઈ ને ત્યાં? ઓવે ઓવે, એ નરી અહીં પે જવાનું આપણે. હા હા, અત્યારે આરસીસી બની ગયો હે પણ. હારું હારું, ગન્ને જોયું હે ને? વાંધો નહીં. હારું, હું વાડીએ છું, વાડીએ આવી જાય. હા.
હા, વાડીએ જ આવું, ચલો. હેલો ગનીભાઈ, દુબઈ વાળો લાલો બોલું. હા, લેવા આવી જજો ટ્રેક બસ સ્ટેન્ડે. હા હા. કેમ છો ગનીભાઈ?
કેમ છો?
હા, તો હેલિકોપ્ટર બગડ્યું એટલે લેવા બોલાવવા પડ્યા, બાકી હેલિકોપ્ટર તોય આવે સીધું.
એટલે હારું, હવે બેન ને મને ખબર હે.
હારું ચાલે,
જવા દઉં કે પકડજો બરાબર.
જવા દે. હા હા, જવા દે હેન. હા, એકચ્યુઅલી મારા મોટા ભાઈ ક્યાં બોલાવી લીધો? રસ્તા વસ્તા हमारे दुबई होती तो ऐसा रास्ता नहीं होती, ऐसे में ऐसे मौज शौक करती, इधर कहाँ बोला लिए यार। એટલે ગન્યા, આ બધા રસ્તા વસ્તા કેવું છે આ બધું?
હા બોલો ને. આપણા સરપંચ નો ઠેકો નહીં પડતો, હનો રસ્તા
આ બધું હરખું કરાવ, આ બધું ના ચાલે. કેમ છો મોટા ભાઈ?
અરે લાલા, આય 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 આય, બેસ બેસ.
જય શ્રી કૃષ્ણ.
અને આ ગન્યાને માથે મેલાવી દીધું ને ત્યાં તો.
ગન્યા
એટલે ગન્યા લાય ઉતાર આવ, શું ભરીને આવે આટલું બધું? અહીંયા દુબઈથી તો હાઈ મેલ દે, મેલ દે નીચે મેલ દે.
પૈસા લાયા, પૈસા તાર મોટો ભાઈ ઓછું કમાયો.
થાકી ગયો?
લાલાભાઈ ઉચકાવી
કેવું શું ચાલે તો આગળ?
બસ શાંતિ છે, શાંતિ, મજા છે, મજા, બધી વાતે શાંતિ.
શાંતિ આય કે ના, મજા આય કે ના? એવું
તાર દુબઈ જેવું ફરવા જેવું જ નહીં.
ના, એ તો મેં જોયું ત્યાં ફોન કરતો તો મારું બેટું આમ જલજીને દેખાતા હતા.
અરે એક નંબર. મારે તો હેલિકોપ્ટર બગડી જ ગયું.
પેલા હબીબી આમ કરતો હતો નહીં?
હા, એ હબીબીન જોડે જ બેહવાનું તા, હબીબીન જોડે જ હોય આખો દાડો.
હા, એવું વાહ, એવું
પણ આવેલું હેલિકોપ્ટર બગડી ગયું ને એમાં પંચર થઈ ગયું છે.
ઓવે પંચર થઈ ગયું તું? કોમ મારું બેટું. અલે એ પંચર વાળા હે નહીં તા?
હવે પંચર કરાવવા ગયો પણ મારે નીકળવાનું થયું અચાનક, એટલે સેટ ના થયું પછી.
એવું મારા પંચર ના બહુ ભાવ લે હતા તો.
એટલે પછી ગન્યાન ભાઈ લેવા બોલાવી લીધો.
એવું
મકો મોટા ભાઈ નવરા નહીં હોય તો ગન્યાન મકુ લેવા બોલાવી લઉં એટલે.
હા બરોબર. સારું, ગઈને આવી ગયો તો ઘેર જ હતો, આજે રજા હતી ને.
હા હારું, પણ આ રસ્તા બસ્તા બહુ ખરાબ છે, આવું ના ચાલે, મને તો કરડે છે પગે.
એટલે આ તો આ તો વરસાદ પડે ને એટલે
વરસાદ પર આવું ના હોય ને યાર.
તો આ તો ઉગે ના વરસાદ પડે
આ મને તો કરડે છે બધું.
તો એ તો આગળ તમારી બાજુ ઝાડા નહીં એટલે અમારી બાજુ ઝાડા તો આમ લીલું લીલું.
અમારે અમે તો મારે હબીબી જોડે જ બેહવાનું, જોડે વાઘ હોય, જોડે સિંહ હોય અને વચ્ચે બેહવાનું તા.
શું વાત કરે, મારે મને બહુ બીક લાગે મારું બેટું.
હા જા, સિંહ ને બીને ખાવાનું હું મેલું બધું.
હા ના હોય, પણ તો એ ખરું, મારું બેટું આમ દળ જ દેખાય.
હા, તા શું
આમાં જોજો, આ કેવું લીલું લીલું લાગે.
તમારે દર સિવાય કઈ દેખાય ના. તમે ગાડી લઈને નીકળો, સુમ સુમ દર મેં ઉડ ફાટ.
માં એટલે આમાં તો પણ કેવું ખબર હે, અહીંયા આગળ લીલું જ દેખાય.
હા,
શાકભાજી જોઈએ તો અહીં જ તોડવાનું. તમારે હા શાક ચોહી લાવે.
અમારે શાકભાજી એવું તો બહુ મોંઘું, એવું બધું ખવાય જ ના.
માં હા લેડ, એ બધું છોડ અને તું પાછો અહીં એમ એકદમ ચમ નાઠો પાછો?
એમાં મોટા ભાઈ એવું થયું, જે આપણે પૈસા ને માલ મિલકત ને હેલિકોપ્ટર બધું હતું ને દુબઈમાં, એ બધું એક માથા ભારે માણસ મળ્યો ને એમાં બધું લૂંટાઈ જ ગયો પૈસા.
હા હા, શું વાત કરાવું,
અને પછી એવું વિચાર્યું કે હવે ગામડે જતો રહું પાછો, મોટા ભાઈને જાણ કરું બધું આવું.
એટલે જ તું નાઠો એમ ને?
હા, એટલે આવું મારે આવવું પડ્યું.
અલ્યા એ બધું તારું નતું, મારું હતું. એક તો આ ઢોકલું એ બધી ઊંઘ ને દાડાની રાતની બધી ઉડાડી મેલે અને આઈયો કઈક ભેલવી ના આવે. અલ્યા તું માથે ઉહી હેઠે ઉતાર ને.
આ મેલી લો બેગ.
હા, બધા મારા માથે પડ્યા હે, કઈ આમ ફેવરમાં આવતા નહીં.
મોટા ભાઈ, ઢોકલી કોણ હે?
એ તો સે એક બતાવીશ તને, જોજે. એ પૈસા હારા થવાના આપણા કરતા વધારે. હું તું કઈક કમાઈને આવીશ તો મગ આપણા ગામમાં પૈસા હારા થઈ ગયું. તા તું જ બધું ભેલવી ના આવ્યો તઈ.
હા, ઢોકલીને લીધે લાફો ખાવાનો થયો છે. હવે ઢોકલીનું કંઈક કરવું પડશે. હવે
હવે એનું કરું તો કરું શું લાલા?
હેડો ને બે ઝાપડ હવે મારીએ, સીધી દોર કરી દઈએ.
ના લાલા, આપણે દિમાગ થી કોમ લેવાનું છે, બળથી નહીં કોમ લેવાનું. એટલે તને કેટલી વાર કીધું એઠે મેલ ને, આલુ માથે મેલ મેલ જ કરાય.
હા, મેલ્યો હેલો.
એ ઢોકલી ખરો ને, એક બુવા જોડ જાય હે.
ભૂવો કોણ?
એ બુવો હે.
હવે ખબર પડી બધી.
પડી ગઈ ને?
લે હેડો, હવે આપણે જઈએ ભુવા જોડે.
પણ આ બુવો આપણું કામ કરશે ખરો હારો?
કરશે જ ને, કામ નહીં કરે.
કેવી રીતે?
પૈસા પૈસા હોય તો બધું કામ થાય.
પણ એ બુવો પૈસા કેટલા લેશે?
પૈસા માગે એટલે હાલવાના, પણ આપણા ગામનું ઢોકલું એ પૈસા વાળું ના થવું જોઈએ. જો એ પૈસા વાળું થઈ ગયું તો આપણું આબરૂ શું રહેશે? આપણી આબરૂ જતી રહેશે બધી. તો હવે એક કામ કરીએ આપણે, હેડો ડાયરેક્ટ આપણે જઈએ ભુવા જોડે.
લાખ રૂપિયાની વાત કરી લાલા.
લે હેડો, હવે આપણે ભુવા જોડે જ જવાનું છે હવે.
અને કન્યા, આ બેગ આપડી ખરી ને, આપડા લાલાની ઘેર મેલી લેજો, બરાબર?
ઓકે, સમજી ગયો, સમજી ગયો.
અમે આમ જઈએ.
હા, હેડે હું તો.
હેડો.
હા,
સારું ના બાપા, અમે
અલ્યા ના પાડું, શું કામ પડકા તું?
વાત દઈશું. હા તમે
લે લાલા, જો પેલો રહ્યો બુવો, જો.
હેડો મોટો ભાઈ.
હા,
आइए, आपका इंतजार था, देर लगी.
જય માતાજી બુવાજી.
જય માતાજી, જય માતાજી. કમ છોકરાઓ, તમારે આવવું પડ્યું?
બુવાજી, આપણા લાલભાઈ હે ને, એમનું એક જણે દુબઈમાં કરી નાખ્યું. દુબઈમાં કરી નાખ્યું એટલે એટલું બધું તરિયા ઝાટક કરી નાખ્યો. ઘર જતું રહ્યું, જમીન જતી રહી, શેર બજારમાં બધું લૂંટાઈ ગયું.
બરાબર.
એટલે બધું આવી જ રહ્યું છે, સમજી લો ને આવું. એટલે આવું કંઈક તમારો આશરો હોય, તમે કંઈક કરો સારું.
બરાબર. કરીને છે, હાલો.
હા.
જો ભાઈ, કામ થશે તમારું,
હા બુવાજી.
પણ પૈસો થશે અહીંયા આગળ.
પૈસા તો હાલ દઈશું બુવાજી તમે.
બરાબર.
હા, પૈસાની બાબતે તમને ગભરાશો, આમ બેઠા છે બે જણા.
સાચું બોલજો, કેટલા પૈસા છે તમારા?
બુવાજી, 4 કરોડ રૂપિયા જાય, ડૂબી ગયા અમારા તો.
બરાબર, તો એમાં મને કેટલા આલશો, કામ થશે?
બુવાજી, 10,000 આલી શકીશું.
10,000માં ના થાય. એના કરતા તો પેલો ઢોકલી હારો. 10 કરોડ નું કામમાં તો 5 કરોડ આપવાના કીધા ને મને.
10,000 સારું બુવાજી, તમે ઢોકલીની વાત છોડો.
હા.
પાંચના 10 કરોડ થાય તો હાલ દેવાના, પણ અમારું કામ થવું જોઈએ.
કામ તમારું થઈ પણ પૈસા થશે.
પૈસા થાય એટલે હાલ દેવાના, પણ કામ અમારું થવું જોઈએ, ઢોકલીનું
બુવાજી, હાલ દેવાના. હા, હાલી જ દેવાના આપણે.
થઈ જશે કામ તમારું.
ના થવું જોઈએ.
હા બુવાજી, આ 1 કરોડ નો ચેક, જયારે કામ પૂરું થશે ત્યારે તમને બીજા પૈસા મળી જશે, બરાબર?
આ કામ તમારું થશે, પણ મારો જે દુબઈમાં ભણેલો ગણેલો સિનિયર જે ભુવો ખરો ને, એ તમારું કામ કરશે.
હા. એ કોણ પાછો?
એ આપણે જવું પડશે.
એવું હે?
તમારે મારા જોડે આવવું પડશે તો કામ થશે આ.
હા બુવાજી, આપણે તૈયાર જ છે તમારા જોડે આવવા.
બધું કામ
તો પછી જઈએ મળવા આપણે.
હા.
અને કામ અમારું થઈ જવું જોઈએ.
કામ તમારું પરફેક્ટ નું થશે, સિનિયર ભુવો હે મારો.
અને જે ઢોકલીનું કામ આલ્યું ને એ કામ બધું તમે ભૂલી જાઓ હવે.